એ તમે ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે ઈટાદરા.
નમસ્કાર મિત્રો, હવે અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ તમે જિજ્ઞેશભાઈ કવિરાજના કપડાં તો જુઓ સાહેબ, તમે એકવાર આ કપડાં જોઈ જોઈને તો ભલભલા લોકો એટલા બધા ગુસ્સે થયા ને ભાઈ કે જે કર્યું ને તમને આગળ આખો વિડીયો બતાવું. હવે તમે વિચારો સાહેબ કે જિજ્ઞેશભાઈ કવિરાજ હવે તો સ્પાઈડરમેન બની ગયા. આટલા દિવસ સુધી તો આપણે કલાકાર માનતા હતા, પણ હવે તો સાહેબ એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક હવે સ્પાઈડરમેન એટલે કે ઉડવાની તૈયારી કરી રહ્યા છે. તમે જોઈ લો આવા કપડાં સાહેબ, મને તો નવાઈ લાગી આ કપડાં જોઈને કે ભાઈ આ કપડાં છે કે શું? તમે જુઓ ખાલી આ કપડાં, આમ ખરેખર લાગે કે કરોડો રૂપિયાના તો હશે હો ભાઈ, લાખો રૂપિયામાં તો ન મળે આવા, પણ કરોડો રૂપિયાના કપડાં હશે. પણ આ કરોડોની વચ્ચે સાહેબ તમે એકવાર જોઈ લો કે ગીત ગાવતા હતા ગીત ગાવતા હતા અને ગીત ગાવતા ગાવતા સાહેબ અચાનક સ્પાઈડરમેન બનીને હવામાં ઉડી ગયા. પછી બધા લોકો જોતા રહી ગયા કે ભાઈ આખરે જિજ્ઞેશભાઈ કવિરાજ ગયા ક્યાં? જુઓ જે થયું ને ભાઈ, તમને આગળ આખો વિડીયો બતાવો.
તો ખાસ કરીને આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે સૌથી પહેલાં સાહેબ તમને આપણા જીગાભાઈનો વિડીયો પણ બતાવું ને. આ વિડીયો સાહેબ અત્યારે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે, બરોબર? અને મારી પાસે પણ પર્સનલી આ વિડીયો આવ્યો ભાઈ. મેં પણ વિચાર્યું કે હવે આપણા આપણા જીગાભાઈ તો સ્પાઈડરમેન બની ગયા છે, તો હવે તો કાયદેસર આપણે એમને ઉડાડી જ દઈએ હવાની અંદર. હા ભાઈ, કારણ કે જીગ્નેશ કવિરાજનો હું બહુ મોટો ફેન છું ભાઈ, અને આ કપડાં જોઈને તો મને એવું લાગ્યું કે ના, ખરેખર બધા લોકોનો પાવર આપણા જીગાભાઈએ પાડી નાખ્યો ભાઈ. કેમ કે અત્યાર સુધી કલાકારની દુનિયામાં કોઈએ આવા કપડાં નથી પહેર્યા, એવા કપડાં જીગાભાઈએ પહેર્યા ભાઈ, અને આખું ગુજરાત જોતું રહી ગયું. આ તમે વિડીયો જુઓ ખાલી.
એ તમે ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે ઈટાદરા.